રાજકોટના રીબડાના અમિત ખૂંટ આત્મહત્યાનો કેસ ચોંકાવનારા વીડિયો બાબતે પીડિતાના વકીલે નિવેદન આપ્યું છે. ગોંડલના જયરાજસિંહના ઇશારે આ વીડિયો વાયરલ થયાનો સગીરાના વકીલનો આરોપ છે. આ વિડીયોને હું કાવતરા રૂપે જોઉં છું. હાલમાં સગીરા vadodara remand રૂમમાં છે, જ્યાં તેના માતા સિવાય કોઈને મળવાની મંજૂરી નથી. વિડીયોમાં જે અવાજ સંભળાય છે તે સગીરા સાથે મળતો છે. વિડીયોની પુષ્ટિ સગીરા અથવા વિડીયોમાં જે યુવક છે તે જ કરી શકે છે.
તો આ કાવતરા રૂપે જોઉં છું, કારણ કે ટાઈમિંગ જે છે વિડીયોનો એ વાયરલ કરવાનો તમારે ટાઈમિંગ જોવાની જરૂર છે કે અત્યારે સગીરા પોતે છે બરોડા remand હોમમાં છે, ત્યાંથી એને કોઈ સાથે મળવાની સંમતિ નથી ને મધર સિવાય કોઈને મળી શકે એમ નથી. ઇવન હું પણ એને મળી શકતી નથી, મને પણ પરમિશન નથી એને મળવાની. એટલે આ સમય દરમિયાન એવા સમયે વીડિયો વાયરલ થયો છે કે જ્યારે સગીરા પોતે બહાર નીકળીને એનું ક્લિયરિફિકેશન આપી શકે એમ નથી, કે હું પણ ઇવન એને પૂછી શકું એમ નથી કે ભાઈ આ વીડિયો બાબતે સત્ય શું છે એમ. એટલા માટે થઈને આ વીડિયો બાબતે હાલ હું તો કંઈ ન કહી શકું, કારણ કે વિડીયોમાં જે બે વ્યક્તિઓ છે, એ જે છોકરો દેખાઈ રહ્યો છે ને જે છોકરી જે આ સગીરા છે એ દેખાઈ રહી છે, એ બંને એ વિડીયોની પુષ્ટિ કરી શકે. એ બાબતે હું તો કેમ કંઈ કહી શકું?
બેન, આ કોના ઈશારે વીડિયો વાયરલ થયો હોય કહી શકે?
ચોક્કસ સગીરાએ અગાઉ મેં તમને કીધું એમ જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા હતા, એટલે બની શકે કે એ કાવતરાના ભાગરૂપે એને શું કહેવાય કે એ આગળ કંઈ કાર્યવાહી ન કરે એના ભાગરૂપે આ વીડિયો વાયરલ કરવામાં આવ્યો હોય.
બેન, આમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે, મકરાણીનું નામ લેવામાં આવે છે. પોલીસ તપાસની અંદર પણ મકરાણી છે તેને રહીમ મકરાણી કે જેને કાવતરું ઘડ્યું છે એવી વાત હતી, તો આને કઈ રીતના જુઓ છો? કેમ કે વિડીયોની લિંક જે રીતની મળતી આવે છે, નામના ઉલ્લેખ થાય છે, જે આખા મેટરની.